S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ગામડાઓની પ્રગતિ માટે માળખાગત વિકાસ મહત્વનો છે, Varun Patel. દર્શક મિત્રો, ખાસ કરીને ભારત એ તેની સિત્તેર ટકા વસ્તી ગામડાઓમાં વસે છે અને ગામડાઓના વિકાસ થકી જ દેશનો વિકાસ થઈ શકે. ગામડાઓ ભારત દેશનું હૃદય છે અને તેની પ્રગતિ માટે માળખાગત વિકાસ મહત્વનો છે. આ શબ્દો છે Varun Patel, કે જેઓ Gujarat ચેમ્બર ઓફ કોમર્સની રિયલ એસ્ટેટ અને ઇન્ફ્રા કમિટીના ચેરમેન છે. Gujarat real estate and infra committee દ્વારા ખાસ ગ્રામીણ ક્ષેત્રના વિકાસ પર એક ઇન્ટરેક્ટિવ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ કમિટીના ચેરમેન એવા Varun Patel દ્વારા આ ખાસ શબ્દો કહેવામાં આવ્યા હતા, કારણ કે ગામડાનો વિકાસ થશે તો જ દેશ વધુ સમૃદ્ધ અને સક્ષમ બનશે. કારણ કે વરુણ પટેલનું માનવું છે કે ગામડામાં રહેતા સામાન્ય માણસ સુધી વિકાસ પહોંચાડવા માટે માળખાકીય સુવિધાઓ તેમને પહોંચે તે ખૂબ જ અગત્યની બાબત છે. Gujarat વેપારી મહામંડળ રિયલ એસ્ટેટ અને ઇન્ફ્રા કમિટી દ્વારા સુજલ મયાત્રા, અધિક કમિશનર ગ્રામીણ વિકાસ સાથે ગ્રામીણ ક્ષેત્રના વિકાસ પર ઇન્ટરેક્ટિવ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રિયલ એસ્ટેટ અને ઇન્ફ્રા ઇન્ડસ્ટ્રીઝના સભ્યોએ હાજરી આપી હતી. સંદીપ એન્જિનિયર, જેઓ Gujarat વેપારી મહામંડળના પ્રમુખ છે, અને સુધાંશુ મહેતા, જેઓ માનદ ખજાનચી છે, તેઓ પણ ખાસ આ સત્રમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સ્વાગત પ્રવચનમાં જીસીસીઆઈના ઉપપ્રમુખ અપૂર્વ શાહે Gujarat ના એકંદરે આર્થિક વિકાસમાં ગ્રામીણ ક્ષેત્રની મહત્વની ભૂમિકા પર ભાર મૂક્યો હતો અને જણાવ્યું હતું કે ગ્રામીણ ક્ષેત્ર એ Gujarat ની અર્થવ્યવસ્થાની કરોડરજ્જુ સમાન છે. ત્યારબાદ જીસીસીઆઈની રિયલ એસ્ટેટ અને ઇન્ફ્રા કમિટીના ચેરમેન વરુણ પટેલે પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે Gujarat માં રિયલ એસ્ટેટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રને આગળ વધારવા માટે સમગ્ર કમિટીની અનોખી રીતે રચના કરવામાં આવી છે. ગામડાઓ ભારત દેશનું હૃદય છે અને તેની પ્રગતિ માટે માળખાગત સુવિધાઓ જરૂરી છે. આ ઉપરાંત વરુણ પટેલે જણાવ્યું કે આ કમિટી દ્વારા ગામડાના વિકાસ માટેના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કયા કામોને પ્રાથમિકતા આપશે તેના માટેનો પણ એક રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને ગામ વિકાસ માટે કયું આયોજન કરી શકાય તેનું ખાસ ભાર મૂકી અને તેના વિકાસ માટેના આયોજનો માટે તેઓની પ્રતિબદ્ધતા તેમણે દોહરાવી હતી. સુજલ મયાત્રા, અધિક કમિશનર ગ્રામીણ વિકાસે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે ગ્રામીણ વિકાસ અપનાવવાના હેતુથી ગ્રામીણ વિકાસની સાથે દેશની વિકાસ થશે અને તેના લીધે દેશ તેમજ રાજ્યના આર્થિક માળખાકીય સુવિધાઓમાં પણ વધારો થશે. આ પ્રસંગે ખાસ મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી, પ્રધાનમંત્રી આવાસ યોજના, સ્વચ્છ ભારત મિશન, પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના, સંસદ આદર્શ ગ્રામ યોજનાના વિષયો ઉપર પેનલ ચર્ચા તેમજ ગ્રામીણ વિકાસના તકો અને પડકારો વિશે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. રિયલ એસ્ટેટ અને ઇન્ફ્રા કમિટીના કો ચેરમેન નિશિત શાહ દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.